ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. ભર શિયાળા દરમિયાન ભયંકર ઠંડી, નવા નવા વાવાઝોડા, માવઠા અને તોફાની બનતી નવી નવી યુસી એટલે કે અપર એર સાયક્લોનિક સિસ્ટમોની અસરોને લઈને ગુજરાત ઉપર માવઠું કમોસમી વરસાદ હવે ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બંગાળની ખાડીને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવી નવી યુસીએ અપર એર સાયક્લોનિક સિસ્ટમો સક્રિય બનીને મોટા વળાંક લઈને દિશાઓ બદલીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો તરફ આ સિસ્ટમો દિશાઓ બદલીને ગતિઓ કરતી જોવા મળી રહી છે. બદલાઈ રહેલા હવામાનને લઈને બંગાળની ખાડી, અરબી સમુદ્ર અને દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અનેક હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનો તોફાની પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર અસરો દર્શાવી રહ્યા છે. ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર હાલ ભયંકર બરફવર્ષા અને હિમવર્ષાને લઈને ત્યાંથી ફૂંકાતા ઠંડા અને તોફાની પવનો ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ લાવી રહ્યા છે. પૂર્વીય ભારતના વિસ્તારમાંથી સક્રિય બનેલી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતના વિસ્તારોની અંદર જોર દર્શાવી રહી હોય તેમ અત્યારે ખાસ કરીને રાજસ્થાનના અડીને આવેલા વિસ્તાર એટલે કે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં, મધ્ય ગુજરાતના અનેક જિલ્લા અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર મોટા મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવામાન બદલાવાની સાથેની ઘોર અંધારપટ છવાતું હોય તેમ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન ઘેરાવાને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વાદળોનું ભયંકર ઝુંડ મંડરાયેલું જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને અત્યારે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમો આગળ વધશે તેમ તેમ ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી પણ સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે પછી તોફાનીને ભેજયુક્ત પવનોની અવર જવર ગુજરાત ઉપર વધતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના ક્ષેત્રથી લઈને ચેન્નઈના વિસ્તારની અંદર, તામિલનાડુના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર અત્યારે વરસાદ અને માવઠું ભૂક્કા બોલાવી રહેલું જોવા મળી રહ્યું છે.
ગુજરાતના હવામાનોની અંદર મોટા પલટાવો આવવાની સાથે દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ ખાસ કરીને અત્યારે આણંદના વિસ્તારમાં, ભરૂચ, રાજપીપળા, નર્મદાના ક્ષેત્રમાં, સુરતના વિસ્તારથી વ્યારાના પંથકની અંદર, વલસાડના વિસ્તારથી આહવા અને સાપુતારાના વિસ્તારની અંદર પણ અંધારપટની સાથે વાદળછાયું વાતાવરણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પસાર થયેલી રહેલી અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ભયંકર ઘેરાવા અને વધી રહેલા સિસ્ટમના જોરને જોતા અહેમદાબાદના જિલ્લાથી ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમો હવે દિશાઓ બદલીને મોટા વળાંક લઈને મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતી હોય તેમ અહેમદાબાદ અને વડોદરાના વિસ્તારની અંદર ભયંકર ઠંડી, જેમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ઠંડી તો બપોર દરમિયાન ઉકળતી ગરમીનું અહેસાસ અહેમદાબાદ અને વડોદરાના વિસ્તારોની અંદર તોફાની અસરો જોવા મળવાની છે. ઉત્તરીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હળવા વરસાદીય ઝાપટાઓની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે, જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારોની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર મોટા પલટાવ સાથે હળવો વરસાદ વરસી શકે છે. કચ્છના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમોની અસરને લઈને પલટાવની સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબીના ક્ષેત્રથી લઈને અત્યારે સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ હળવા પલટાવ અને કાળા ડિબાંગ વાદળોના ઝુંડની વચ્ચે વધી રહેલા સિસ્ટમના તોફાની દબાણ અને સક્રિય બનતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં રચાઈ રહેલી યુસીએ સિસ્ટમની અસરને જોતા ગુજરાતની અંદર મોટા પલટાવોની સાથે વરસાદ અને માવઠાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ હવે પછી મોટા પલટાવોને લઈને તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. બાયો બેંગલ એટલે કે બંગાળની ખાડીના દરિયાની અંદર હવે પછી ભયંકર તોફાન સક્રિય બનતા હોય તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, જેમાં પણ અંદમાન નિકોબારના તટીય ક્ષેત્રની અંદર ભયંકર તોફાન સક્રિય બનવાની સાથે બંગાળની ખાડીના દરિયામાં ઉથલ પાથલ સક્રિય બનવાની આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ઘોર અંધારપટ છવાતો હોય તેમ કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. ઉત્તર ભારતના ક્ષેત્ર અને પૂર્વીય ભારતના વિસ્તારમાંથી પણ આગળ વધતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે પછી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અને ભયંકર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમાં ભયંકર ઠંડી અને બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ ગુજરાતમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. આ બધાની સાથે અરબી સમુદ્રના વિસ્તારોની અંદર એક નવી upper air cyclonic circulation system સક્રિય બનીને કેરેલાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં લક્ષદ્વીપના તટીય ક્ષેત્ર અને કેરળના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આ નવી અપર એર સાયક્લોનિક સિસ્ટમનું દબાણ 0.9 કિલોમીટરના વિસ્તારની અંદર હાલ અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે કોમોરિન એરિયાની અંદર પણ અત્યારે એક બીજી યુસીએ સક્રિય બનીને 1.5 કિલોમીટરના એરિયાની અંદર સતત દબાણ દર્શાવતી હોય તેમ અરબી સમુદ્રના ક્ષેત્રથી લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર એક મજબૂત ઘેરાવો બનતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી નવી અપર એર સાયક્લોનિક સિસ્ટમ એટલે કે યુસીએ સિસ્ટમ સક્રિય બનીને મોટા વળાંક લઈને દિશાઓ બદલીને ધીમે ધીમે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, ગુજરાતના અનેક વિસ્તારો અને ઉત્તરીય ભારતના ક્ષેત્રને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર આ સિસ્ટમો આગળ વધતી જોવા મળવાની છે. સિસ્ટમોની અસરને લઈને ગુજરાતનું હવામાન પલટાવવાની સાથે આગામી 3 દિવસ સુધી માવઠાની મોટી શક્યતાઓ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, ફેબ્રુઆરી મહિનાની શરૂઆતની સાથે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવા અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી કરવામાં આવી છે જેની આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. હાલ ગુજરાત રાજ્ય ઉપર ભયંકર ઠંડીની સાથે માવઠાનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. ફેબ્રુઆરીની અંદર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર કયા કયા વિસ્તારોમાં વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી છે જેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. અહેમદાબાદના ક્ષેત્રથી લઈને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતો માટે ફરી એકવાર ચિંતાજનક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલ રાજ્યના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવો આવવાની સાથે આગાહીકાર જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર પણ મોટા પલટાવોને વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠા અંગે નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. સામુદ્રિક પેરામીટર્સ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની તીવ્ર અસરને લઈને રાજ્યના અનેક વિસ્તારોની અંદર હાલ કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ બદલાઈ રહેલા હવામાનને જોતા ગુજરાત ઉપર માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે.
આગાહીકાર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઉત્તર ભારતની અંદર પહાડી વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે ભારે હિમવર્ષા અને બરફના તોફાન જોવા મળી શકે છે. આ કુદરતી ઘટનાની સીધી અસર પાડોશી રાજ્ય જેમાં રાજસ્થાન અને ગુજરાતના હવામાન ઉપર પણ આ સિસ્ટમની અસરો જોવા મળવાની છે. જેમાં 2 ફેબ્રુઆરી સુધીની અંદર રાજ્યના હવામાનની અંદર નોંધપાત્ર મોટો પલટાવ આવવાની સાથે ઓચિંતાનું હવામાન પલટાવવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આગાહી મુજબ વાતાવરણની અંદર પલટાવ આવશે, સાથે સાથે ઉત્તરીય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપીય, છાંટા સ્વરૂપીય વરસાદી માહોલ જોવા મળવાને લઈને પણ મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છ પંથકની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. ખાસ કરીને કચ્છનો ક્ષેત્ર, રાજકોટનો વિસ્તાર અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાંથી પણ વરસાદીય ઝાપટાઓની વકીઓ જોવા મળવાની છે. શિયાળાની અંદર અત્યારે હાલ અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યા છે અને અત્યારે અંતિમ તબક્કાની અંદર શિયાળો પહોંચી ચૂક્યો હોય તેમ અસામાન્ય વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. દરિયાના ઊંડાણવાળા વિસ્તારમાં નવી નવી સિસ્ટમો બની રહી છે. દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અત્યારે માવઠું ભૂક્કા બોલાવી રહ્યું છે. દરિયાની અંદર હાઈ પ્રેશર અને યુસીએ સક્રિય બનીને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આ સિસ્ટમો તબાહી મચાવી રહેલી જોવા મળી રહી છે. માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ મધ્યના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ આ નવી નવી સિસ્ટમોની અસરો જોવા મળવાની છે. દાહોદ અને પંચમહાલના આસપાસના પટ્ટાવાળા વિસ્તારની અંદર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર મોટો મિજાજની અંદર પલટાવ જોવા મળી શકે છે, જેના કારણે ખેડૂતોની અંદર પણ સતત ચિંતાનો માહોલ વધી રહેલો જોવા મળી રહ્યો છે. હાલની અંદર રાજ્યની અંદર રવિ સિઝન પૂરજોશથી ચાલી રહી છે. ખેતરોની અંદર જીરું, ચણા, ઘઉં અને મસાલાના પાકો લહેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અત્યાર સુધી પાકની સ્થિતિ સારી જોવા મળી રહી છે, પરંતુ વાતાવરણની અંદર પલટાવની તૈયારી અને પાક ઉપર પાણી ફરી જાય તેવી ચિંતા હાલ ખેડૂતોને સતાવી રહી છે. જી હા દર્શક મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા લાલ બત્તી ધરાવતા તીવ્ર ચેતવણીઓ જાહેર કરવામાં આવી છે. જો ફેબ્રુઆરીની અંદર માવઠું થશે તો તૈયાર થયેલા શિયાળુ પાકને મોટું નુકસાન થઈ શકે છે. ખાસ કરીને જીરું જેવા સંવેદનશીલ પાકોની અંદર ભેજવાળું વાતાવરણ માફક આવતું નથી, તેથી પાક સંરક્ષણ માટે ખેડૂતોએ આગમચેતીના પગલાં લેવા માટે પણ હિતાવહ છે તેવી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. અનેક વિસ્તારોની અંદર ઘોર અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ભારતના વિસ્તારોમાં તોફાની પવનો સાથે વરસાદ હવે તીવ્ર અસરો દર્શાવી રહ્યો છે. તાપમાન વિશે જો આપણે વાત કરીએ તો આગાહી મુજબ 20 ફેબ્રુઆરી બાદ ઠંડીનું જોર વધશે અને ગરમી વધવાની શરૂઆત થશે. આ સમયગાળાની અંદર ઉનાળુ પાકો માટે સાનુકૂળ રહેશે, પરંતુ ત્યાં સુધી વાતાવરણની અંદર આવતા ઓચિંતાના ફેરફાર અને કમોસમી વરસાદ ખેતી માટે જોખમી સાબિત થઈ શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અનેક વિસ્તારોની અંદર આવી રહેલા વાતાવરણની અંદર મોટા પલટાઓને લઈને વરસાદનું જોર વધી રહ્યું છે.